પંચમહાલ જિલ્લાના હાલોલ તાલુકાના સુપ્રસિદ્ધ યાત્રાધામ પાવાગઢની તળેટીમાં આવેલા ઐતિહાસિક વડા તળાવ ખાતે તારીખ પચીસથી અઠ્યાવીસ સુધી પંચમહોત્સવનો દર વર્ષની જેમ આ વર્ષે પણ પંચમહોત્સવનું વહીવટતંત્ર દ્વારા આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે પંચમહાલ જિલ્લા કલેક્ટર અજય દહેરીએ જાહેર જનતાને પંચમહોત્સવમાં પધારવા આપ્યું હાર્દિક આમંત્રણ. રીપોર્ટર ભરતસિંહ રાઠવા.
Okay sir.
દર વર્ષની જેમ પંચ મહોત્સવ બે હજાર પચીસ વડાતાલની સાઇટ ઉપર જિલ્લા વહીવટી તંત્ર દ્વારા એનું આયોજન કરવામાં આવ્યું છે. તારીખ પચીસ ડિસેમ્બરથી લઈને અઠ્યાવીસ ડિસેમ્બર સુધી ચાર દિવસનું પંચ મહોત્સવનું આયોજન છે. ચાર દિવસે સાંજે કલ્ચરલ પ્રોગ્રામ જે છે એનું પણ અમે આયોજન કર્યું છે. પહેલા દિવસે પાર્થિવ ગોહિલ, બીજા દિવસે ઓસમાન મીર, ત્રીજા દિવસે સાગરદાન ગઢવી અને ચોથા દિવસે કિંજલ દવે ઇવનિંગમાં જે પરફોર્મન્સ છે એ કરવા માટે આવશે. એની સાથે સાથે ચોથા દિવસે ખાસ ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયાની ટીમ સાથે અમે ચાંપાનેર હેરિટેજ ફેસ્ટિવલનું પણ આ વખતે આયોજન કર્યું છે. સો આ પંચ મહોત્સવમાં પંચમહાલ અને આજુબાજુના તમામ જિલ્લાના નાગરિકો મોટી સંખ્યામાં પધારે. આપ સૌને હું વિનંતી કરું છું અને આમંત્રણ આપું છું કે આપ સૌ સહપરિવાર પધારો અને આ પંચ મહોત્સવની જે ચાર દિવસનું કાર્યક્રમ છે એનો લાભ લો અને એને સક્સેસફુલ બનાવો.